નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, જિલ્લા પંચાયતની મહત્વની બેઠકમાં આંગણવાડી બહેનો માટે મહત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, તેમજ અન્ય વિકાસ કામોને પણ બહાલી આપી છે. નાણાં પંચના આઠ પોઈન્ટ સત્યાવીસ કરોડના વિકાસ કામોને બહાલી આપવામાં આવી છે. જિલ્લા પંચાયતની સામાન્ય સભા દસ મિનિટમાં આ બધા નિર્ણયો લઈને પૂરી કરવામાં આવી હતી. વિગતવાર જોઈએ તો જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પંદરમાં નાણાં પંચના આઠ પોઈન્ટ સત્યાવીસ કરોડના વિકાસ કામોનો ઠરાવ કરીને મંજૂરી માટે વિકાસ કમિશનરને મોકલી દેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સામાન્ય સભા હોવાના કારણોસર પ્રશ્નોત્તરી ન હતી અને માંડ દસ જ મિનિટમાં બેઠકની કામગીરી પૂરી કરવામાં આવી હતી. તો રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણીના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજવામાં આવી હતી. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સભ્યોને નાણાકીય ફાળવણી અને તેમાં સૂચવાયેલા કામનો એજન્ડા મુખ્ય હતો. તે પેટે બે હજાર પચીસ છવ્વીસ માટે ચાર પોઈન્ટ છન્નું કરોડની ટાઈડ ગ્રાન્ટ તથા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડની અનટાઈડ ગ્રાન્ટ મળીને કુલ આઠ પોઈન્ટ સત્યાવીસ કરોડના વિકાસ કામોને બહાલી આપી મંજૂરી માટે વિકસિત કમિશનરને મોકલવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તો સભ્યોની ગ્રાન્ટમાંથી જુદી જુદી જોગવાઈ કરવામાં આવી છે. છત્રીસ પ્રાથમિક શાળામાં સોલાર રૂફટોપ માટે પિસ્તાલીસ લાખ તથા શાળાઓમાં ઇનવોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ માટે તેતાલીસ લાખની ગ્રાન્ટની જોગવાઈ છે. આ સિવાય પાંચ આરોગ્ય કેન્દ્ર ખાતે ઈ હોસ્પિટલ માટે સાત પોઈન્ટ પાંચ લાખ તથા પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો માટે પંદર લાખ ફાળવવામાં આવ્યા છે. બોતેર ગામોમાં જળ સંચયના કામો માટે તેતાલીસ લાખની જોગવાઈ છે. બાર પશુ દવાખાનામાં વેક્સિન સાચવવા રેફ્રિજરેટર માટે નવ લાખ, બસો પંચોતેર આંગણવાડીમાં આરઓ સિસ્ટમ વસાવવા બાવીસ લાખ, એક હજાર ત્રણસો સાહીઠ આંગણવાડી ખાતે બ્લૂટૂથ સ્પીકર માટે દસ લાખ, ઈ ગ્રામ સેન્ટરમાં કોમ્પ્યુટર સ્કેનર માટે દસ લાખ, પાંચ આયુર્વેદિક વાટિકા માટે પાંચ લાખ, ઘન કચરાના નિકાલ માટે છત્રીસ ટ્રેક્ટર વસાવવા એકસો છન્નું લાખ તથા છોતેર ટીયર વન માટે એકસો છન્નું લાખની જોગવાઈ છે. બેઠકમાં સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટ સ્વભંડોળમાંથી સભ્યોએ સૂચવેલા બસો તેતાલીસ વિકાસ કામોને બહાલી આપવામાં આવી હતી. આ ઉપરાંત દસ ટકા નાણાં પંચના હેતુફેર માટે બે હજાર વીસ એકવીસથી બે હજાર ચોવીસ પચીસના પંદર કામોમાં ફેરફારને બહાલી તથા વ્યાજ બચતની રકમમાંથી સૂચવાયેલા બાવીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. ખાસ સામાન્ય સભાના એજન્ડાની દરખાસ્તો મર્યાદિત હતી એટલે દસ મિનિટમાં જ કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી હતી. ધન્યવાદ.